સરહદની સિંહણનો વિરુદ્ધ ધરાવતા ગેનીબેન ઠાકોરને લોકસભા કેમ્પેન દ્વારા એક નવું બિરુદ મળ્યું છે, જે છે બનાસની બેન. અને બનાસની બેને બનાસકાંઠામાં બાજી મારી છે. સમગ્ર ગુજરાતમાં જ્યારે સરકાર ભાજપની હતી અને વાતો થઈ રહી હતી 26એ 26 સીટનો રેકોર્ડ સર્જવાની, 5 લાખથી વધારે લીડનો રેકોર્ડ સર્જવાની, પરંતુ ગેનીબેનને ક્યાંક ને ક્યાંક આ સીટ જીતાડીને ભાજપને મોટો ઝટકો આપ્યો છે. બેન, શું કહેશો?
સૌપ્રથમ તો બનાસકાંઠાના યુવાનો, લાગણીવાળા લોકો, તમામ લોકો મને સિંહણ તરીકે કે હું કોઈ સિંહણ નથી, હું એક બનાસની બેન છું. એક નાના કાર્યકર તરીકે, લોકોનું નાનામાં નાનું કામ કરવા માટેની એક સેવક તરીકે મારી ભૂમિકા છે. એટલે લોકો બિરદાવે એની હાથે મને વાંધો નથી, પણ બનાસકાંઠાની જનતાએ જે અમને આશીર્વાદ આપ્યા એ બદલ બનાસકાંઠાની જનતાનો આભાર માનું.
બેન, જનતાએ ઇલેક્શન કેમ્પેન દ્વારા નોટ અને વોટ બંને આપવાનો જે વાયદો કર્યો હતો અને આખરે ગઈકાલે એ વાયદો જનતાએ પૂર્ણ
આ એક તંદુરસ્ત ડેમોક્રેસી, તંદુરસ્ત લોકશાહીના દર્શન એ બનાસકાંઠા જિલ્લાએ કરાવ્યા. કોઈ વ્યક્તિ એમ કહેતી હોય કે પૈસાથી ચૂંટણી જીતી જવાય, તો મારો રાજકીય પીરિયડ 28 વર્ષના જાહેર જીવનમાં એટલું ચોક્કસ કહીશ કે હું જેટલી ચૂંટણીઓ જીતી એમાં મારી કોઈ આર્થિક સ્થિતિ નથી, એવી સદ્ધરતા નથી. વિધાનસભા હોય, જિલ્લા પંચાયત હોય, લોકસભા હોય, પણ એક ઈમાનદારી સાથે સંકળાયેલો કામ અને લોકોનો જે ભરોસો છે એ ભરોસો કાયમી ટકી રહ્યો છે. ભગવાનને પ્રાર્થના કરું કે જે લોકોએ ભરોસો મૂક્યો એ ટકાવી રાખું અને એમાં પૂરેપૂરી એમના ભરોસાના સાથે કામ કરવા માટે ક્યાંય ઉણી ન ઉતરું એવી હું ભગવાન પાસે પ્રાર્થના.
કર્યો. બનાસકાંઠા જિલ્લો એટલે પશુપાલન સાથે સંકળાયેલો અને ખેતી સાથે સંકળાયેલો છે. બનાસકાંઠાની સૌથી સાથે જરૂરિયાત પાણીની છે. ગઈકાલથી જ સવાલો ઉઠવા માંડ્યા હતા કે ગેનીબેન જીત્યા છે, હવે પાણી ક્યાંથી લાવશે? શું બેન પાણી માટે લડવા તૈયાર છે?
હું માનું ત્યાં સુધી 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું રાજ ગુજરાતની અંદર છે. 10 વર્ષથી ગુજરાતી વડાપ્રધાન કે જેણે અનેક વખત મુખ્યમંત્રી હતા એટલે વાયદા આપ્યા. હવે એ એવું કહેતા હોય કે ગેનીબેન પાણી લાવશે તો તમે આટલા વર્ષ શું કર્યું? અમારો પ્રયત્ન રહેશે, તમે તમારી જવાબદારીમાંથી ઊણા ઉતર્યા છો. એ અમારી જે જવાબદારી નૈતિક છે એને અમે આગળ કરશું, પણ એમાં સરકાર કોઈની હોય, ભાજપની હોય કે કોંગ્રેસની હોય, એ કોઈ દયાદાન કરતી નથી. આ ટેક્સના, ખેડૂતોના ટેક્સના પૈસાઓના, લોકોના, તમામ પ્રજાના ટેક્સના પૈસાની જે આવક આવે એના હિસાબે યોજનાઓ બનતી હોય છે અને કોઈ માલિકીની કે વ્યક્તિની હોતી નથી, એ સરકારની હોય છે અને સરકાર લોકોનું કામ કરવા માટે બંધાયેલી છે.
કયા કારણોસર ચૂંટણી પત્યા પછી તરત જ બનાસકાંઠાની તમામ કેનાલો બંધ કરી દેવામાં આવી છે? ગેનીબેન ચાલુ કરાવો.
અને બનાસકાંઠાની કેનાલો લગભગ મહિનાથી બંધ છે અને એ મેન્ટેનન્સ માટે મોટા ભાગનો અમારો મત વિસ્તાર એ 100% નર્મદા સાથે સંકળાયેલો છે, પણ ક્યાંક મોટા ભાગે કામ ચાલી રહ્યું છે અને એક મહિનો મેન્ટેનન્સ માટે બ્રેક હોતી હોય છે, બાકી બીજો પાણીનો કોઈ પ્રશ્ન નથી.
જે રીતે વાવ વિધાનસભાએ બે બે વાર મોમેરું ભર્યું હતું, આપ બનાસકાંઠા જિલ્લામાં મોમેરું માંગ્યું હતું અને આખરે આ મોમેરું ગઈકાલે ભરાઈ ગયું છે.
આ મામેરાનો વળતર જે આપવાનું થાય એ 100% આપીશ. મામેરું માગ્યું તો મામેરું ભર્યું છે અને ભર્યું છે એટલે હવે મામેરાની માતર, એટલે માતરના ભાગરૂપે કોઈને ક્યાંય અન્યાય ન થાય કે ગામમાં જવું, બધાને મળવું, એમના નાના મોટા પ્રશ્નો સાંભળવું અને એક સારો પ્રસંગ થયો હોય, સારા પ્રસંગ પછી તમામને મળીએ એનો જે ઉત્સાહ અને ઉમંગ હોય એ ઉત્સાહ અને ઉમંગને ટકાવી રાખવા શક્ય હશે એટલું વહેલામાં વહેલું એ જિલ્લાનો પ્રવાસ થાય અને બધાને મળવું એવો મારો પ્રયત્ન રહેશે.
જનતાએ મત.
ખૂબ ખૂબ આભાર.
આ હતા ગેનીબેન ઠાકોર, બનાસકાંઠાના નવા સાંસદ, જ્યારે આપણી સાથે વાત કરી.